જવાન જય કિસાન, બધાને જય માતાજી. અને અમારા નવા બ્લોકમાં તમને ખેતી વિશે વાવડશું. આ તમે જોઈ શકો છો, અઠવાડિયા પહેલાં વીડિયો બનાવ્યો હતો કે પાનન રાયડો છે અને આ પાનન રાયડો આટલો મોટો મોટો થઈ ગયો છે. નાનો હતો તો વીડિયો બનાવ્યો હતો, પાનન રાયડો મોટો મોટો થઈ ગયો છે. તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં. કોમેન્ટ કરો, હવે સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ. શેક નહીં શેક શેક નહીં રાયડો. આ ફાઇનલ અગિયાર નંબર રાયડો છે. અને આજે કેટલા દિવસે યુટ્યુબનો બ્લોગ બનાવવા બદલે વીડિયો નાખીશું, તમે વીડિયો જોજો અને ખેડૂતને સપોર્ટ કરજો. અને તમે જોઈ શકો છો, સરસ મજાનો અસલ એવો રાયડો છે. અને કોમેન્ટ કરજો તો મને કેવો સરસ રાયડો લાગ્યો. તમે જોઈ શકો છો, સરસ મજાનો રાયડો છે, મોટો મોટો. બધાને જય માતાજી. સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. જો મોટો મોટો રાયડો થઈ ગયો છે, સરસ મજાનો રાયડો પડ્યો છે, જોઈ શકો તમે, એકદમ બ્રાન્ડ ક્વોલિટીનો રાયડો, બરોબર. એવા સરસ મજાના ફુવારા ગોઠવવા છે. અને આજે બ્લોક નાખીશું યુટ્યુબમાં, તમે કોમેન્ટ લાઈક કરજો, ખેડૂતને સપોર્ટ કરજો. જય જવાન જય કિસાન. અને આ સરસ મજાનો રાયડો દેખો તમે, ફૂલ ફૂલ પણ આવી ગયા છે રાયડાને, મોટો મોટો રાયડો છે. બધાને જય માતાજી, જય જવાન જય કિસાન.